જલ્દી ચાલો, કેમ પડી ગઈ? અલા, પેલો ઉપરથી ઈશારો કરે, જોવા દે.
આદરણીય શ્રી જીતુભાઈ વાઘાણીને વિનંતી છે, યુવા મોરચાના તમામ મિત્રોને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે. તમામ શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ,
જિલ્લા મંત્રી શ્રી અલ્પેશભાઈ રાજ, ભરૂચ તાલુકા પ્રમુખ, મહામંત્રી ઝડપથી પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે. થોડા પાછળથી આપણે બેસીશું, આવા જવાબ બનાવીએ, કાર્યક્રમને આગળ વધારીએ. સૌપ્રથમ દીપ છે એ આપણામાં રહેલી ચેતનાનું પ્રાગટ્ય છે અને એટલે જ આપણામાં સંસ્કૃતમાં બહુ સરસ જણાવ્યું છે.
માતા કી વંદે વંદે. અને જેઓને આપણે હમણાં જ સાંભળ્યા પટેલ, ભરૂચ વિધાનસભાના, વાગરા વિધાનસભાના ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બધા મહાનુભાવોનો સંબોધનમાં નામ લેતો નથી. બધાના નામ લેવા જાઉં તો ખૂબ લાંબો ટાઈમ લાગે. પહેલા વિધાનસભા એટલે વિધાનસભા ક્ષેત્રમાંથી બધાયેલા સૌ કાર્યકર્તા ભાઈ બહેનોને મારે આજે મારી ઝાઝી વાત કેવી નથી.
સૌને શબ્દોને આવકારવા માટે હું વિનંતી કરીશ ભરૂચ વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય આદરણીય શ્રી દુષ્યંતભાઈ પટેલને સૌનું શબ્દો વડે અભિવાદન કરવા માટે.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભરૂચના પનોતા પુત્ર.
ચાઇનાએ એવી નકલી નોટ છાપી હતી કે આપણી બેંકોના મશીન પણ એને શોધી ના શકે કે આ નકલી છે કે અસલી છે. અને આ નોટો છાપીને, આ નોટો દેશ પર ઘુસાડીને ગુજરાતનું કરોડરજ્જુ એટલે આપણું અર્થતંત્ર નસ્ત નાબૂદ કરવાનું બહુ મોટું ષડયંત્ર ચાઇના અને પાકિસ્તાને રચ્યું હતું. અને તે નરેન્દ્રભાઈના ધ્યાનમાં આવ્યું. પહેલું કારણ એ છે. બીજું કારણ ભ્રષ્ટાચારને નાથવો છે, ભ્રષ્ટાચારને નાબૂદ કરવું છે. તો એક સાથે નાબૂદ ના થાય. ભ્રષ્ટાચારને નાથવો હોય તો એને સમય જોઈએ. કોઈ પુલ બનાવો છે, કોઈ ફ્લાયઓવર બનાવો છે, તોય 2-2.5 વર્ષ જાય છે. આ સરકારે વિકાસનો પુલ, વિશ્વાસનો પુલ જ્યારે બનાવવો હોય ત્યારે સરકારને ઓછામાં ઓછા સમય આપવો પડે આપણે.
છે.
સર, કરન્સી ચેન્જ બાદ કોંગ્રેસ દ્વારા જે આક્ષેપો કરવામાં આવી છે તે અંગે આપ શું કહેશો?
સ્વાભાવિક છે કે નોટની અંદર એ ગાંધીજીના ફોટાની સાથે દરેક વ્યક્તિને નરેન્દ્રભાઈનો ફોટો દેખાઈ રહ્યો છે, એટલે કોંગ્રેસ હલબલે, કારણ કે કોંગ્રેસીઓના કાળા નાળા એ સ્વિસ બેંકમાં હતા, કોંગ્રેસીઓના બે નંબરના ધંધાઓ એ દેશ અને રાજ્ય જોયા છે, એટલે એમને મુશ્કેલી છે. પણ સામાન્ય જનતા, હું એમ કહીશ કે નરેન્દ્રભાઈને હું અભિનંદન આપીશ ગુજરાત ભાજપના એકમના પ્રમુખ તરીકે અને ગુજરાતના પ્રજાજનો વતી છેવાડાનો ગરીબ અને મધ્યમ વર્ગનો માણસ, એમને આનો લાભ મળશે, કારણ કે પ્રામાણિક છે, એ પ્રામાણિકતાથી જીવે છે. ભારતીય જનતા પાર્ટીએ નક્કી પણ કર્યું છે, સપ્તાહ દરમિયાન આ પ્રામાણિક માણસ બેંકમાં વ્યવહાર કરવા જાય, કોઈ સિનિયર સિટીઝન હોય એમને પાણીની સુવિધા, બેસવાની વ્યવસ્થા અને પ્રામાણિકતાનું ઉદાહરણ એ આપી રહ્યા છે. ત્યારે કેટલાક ગોખલાઈ ગયેલા ભ્રષ્ટાચારને મુક્તિ મળવાની છે. આતંકવાદી પ્રવૃત્તિઓમાં ખરીદ ફરોખ્ત થતી હોય, હવાલા થતા હોય એ બંધ થવાના છે. એવા વખતે કોંગ્રેસ તત્પર થાય, કારણ કે નરેન્દ્રભાઈ એ ઘર ઘર સુધી પહોંચી અને છેવાડાનો માણસ પણ આર્થિક સુખી સંપન્ન થાય એવું પગલું છે. કોંગ્રેસ વિરોધ કરે છે કારણ કે કોંગ્રેસ સમજે છે કે આ આર્થિક સ્ટ્રેટેજિકલ સ્ટ્રાઇક એમના માટે ઘાતક નીવડવાની છે.